નમસ્કાર મિત્રો, Kutch la kuchhdha sin ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું વિજય ગઢવી, મારી સાથે છે નારાયણભાઈ ગઢવી. આજે ફરીવાર ગોધરાની જે કોટભરી કન્યાની કત્લ કરવામાં આવી એની વાત કરવી છે. એ દુઃખદ ઘટનાને પ્રતિસાદ રૂપે કાલે ભુજમાં રેલી હતી. કલેક્ટરશ્રીને અને એસપીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. મને એ રેલી, જે લોકોએ રેલી યોજી, રેલી માટેના ભાઈ શ્રી લખાન, ભાઈ શ્રી રમેશભાઈ, તે સિવાયના જે પણ દલિત આગેવાનો છે, હું હૃદયથી અભિનંદન પાઠવું છું કે સમાજને જાગૃતિ માટે આ બધું જરૂરી છે. પણ ચોક્કસપણે દરેક સમાજમાં થોડા ઘણા પ્રતિનિધિઓ એ રેલીમાં હતા, પણ જે અપેક્ષા હોય છે, આ ઘટના ગોધરાની એક કન્યા સાથે બની, એ ઘટનાના મૂળમાં જોવા જાઓ તો આપણા બધાની દીકરીઓ ક્યાં ને ક્યાં ભણવા જતી હોય છે, કોઈ નોકરી ઉપર જતી હોય છે. વહેલી સવારે બિચારી ગમે ત્યાં કોઈ બસની રાહ જોઈને ઊભેલા હોય, કોઈ રિક્ષાની, કોઈ ટેક્સીની, અને આપણે જોતા હોઈએ છીએ કે અંધારામાં વહેલી સવારે, મોડી સાંજે દીકરીઓ પાછી વળતી હોય છે. અને ક્યારેક કોઈને કોઈના સંપર્કમાં સામાન્ય રીતે આવી જતા કોઈ માની લે કે મારે આની સાથે સંબંધ થઈ ગયું છે, મારી સાથે આ થઈ ગયું છે, મનોમન માની લે અને પછી એક તરફી પ્રેમમાં પાગલ બની અને આવી કરુણ ઘટના એક સામાન્ય કુટુંબની કમાનાર વ્યક્તિને કોઈ પણ જાતના કારણ વગર ફક્ત એ કાં તો મને પરણે અથવા તો હું એને રેસી નાખું. આ અત્યંત ચિંતાજનક ઘટના ગોધરાની ઘટનાથી આપણે બોધપાઠ લેવું રહ્યું. ગોધરાની જે ઘટના છે એ બાબતે મેં સારી એવી મારી કક્ષાએ જાણકારી મેળવવાના પ્રયત્ન કર્યા તો એ દીકરીને લગભગ 5થી 6 મહિનાથી તો આને આ રીતે રંજાડ હતી, એ દીકરી ડરતી હતી. પણ દીકરીએ, એના ભાઈ તો નાના છે, બિચારી કદાચ ના કહી શકે કે મારા ભાઈને કહું અને કાંઈ થઈ જાય તો, પણ કોઈ એવી વ્યક્તિ નથી કે જેને એ પોતાની આ વ્યથા કહી શકે. અને પોલીસ પર એટલો વિશ્વાસ નહીં કે હું પોલીસને કહી શકું, કોઈ હેડ કોન્સ્ટેબલને કહી શકું, થાણામાં જઈ શકું. અને આ ઘટના થકી પોલીસ પાસે કે તંત્ર પાસે એવી વ્યવસ્થા તો હોવી ઘટે, કોઈ કોઈ દીકરીને શંકા જાય કે આ મારે ગેરલાભ લે છે. કારણ કે દીકરીઓ ઘણી વખત પોતાની સાથે બનતી ઘટનાઓ થોડું પણ જો બહાર પાડે તો એને લગ્ન જીવન ઉપર, ભવિષ્યના સાથી પસંદગી ઉપર સમાજ તાકીને બેઠો હોય છે કે આ તો આવી હતી, આ તો આવી હતી. મારનાર કે આવા કૃત્યો કરનાર સામે કોઈ જોતું નથી. ત્યારે આપણી દીકરીઓ કોઈ પણ આ સંપર્કમાં આવે ને આવું માની લે તો આપણા બધા માટે આ એક ભયજનક ઘટના છે. આ ઘટના અત્યંત દુઃખદ છે, પણ આ ઘટનાથી આપણે સાવચેત થવું પડશે. જેની જેની દીકરીઓ છે, જેની બહેનો છે, જેના સંબંધીઓ આવી રીતે નોકરી કરે છે, ભણવા જાય છે, તો દરેક ઉપર આ તલવાર હોય છે. તો પોલીસે આ બાબતે બહુ સઘન રીતે જ્યાં દીકરીઓ ભણવા જાય છે, દીકરીઓની રિક્ષા જાય છે, રિસેસ પડતી હોય છે, ત્યારે આવા આવારા અને લુખ્ખા તત્વો દીકરીઓને રંજાડતા હોય છે. રજા પડે ત્યારે રિક્ષા પાછળ, એની સ્કૂટી પાછળ આવા તત્વો ફરતા હોય છે. એટલે પોલીસ અને તંત્રને હૃદયભરી એક વિનંતી છે કે જ્યારે પણ દીકરીઓ નિશાળે જતી હોય કે નિશાળે જવાનો કે ઓફિસ જવાના સમય હોય કે નિશાળ છૂટવાના સમય હોય, ત્યારે પોલીસની એટલી ધાક તો હોવી જોઈએ કે લુખ્ખો કોઈ સીટી વગાડતો, મોટરસાયકલથી બંબાટ કરતો જાય નહીં, કોઈ સીટ ઉપર ખોટે ઈશારા કરતો બેઠો ન હોય અને દીકરીઓને રિસેસ પડે ત્યારે કોઈ લારી ઉપર બિચારી કંઈક નાસ્તો કરવા જાય ત્યાં પણ લુખાઓના ટોળા હોય, તો આ બધાએ થકી આવી ઘટનાઓ હોતી હોય છે. આ ઘટના થકી સમાજને જાગૃત થવું પડશે. સમાજમાં, ગામડામાં જ્યાં પણ આવા લુખો તત્વો છે એ લુખા સામે થવાની આપણી નૈતિક ફરજ છે. અને આપણા થોડું પણ ખ્યાલમાં આવે કે આ આવારા તત્વ બેન દીકરીને હેરાન કરે છે, ત્યારે આપણે જાગૃત થવું પડે. કાલની રેલીની વાત કરું તો ચોક્કસ બધા સમાજના આગેવાનો હતા, પણ રેલીમાં મેં જે માન્યું હતું કે ભાઈ કલકત્તાની ઘટના માટે જો આખું ભારત ઉકળી ઉઠતું હોય, દિલ્હીની ઘટના માટે આખું ભારત ઉકળી ઉઠતું હોય, તો ગોધરાની દીકરી એ દીકરી ના હતી શું? આવા જઘન્ય કૃત્ય માટે જો કોઈ બંધ ન પાડી શકતા હોય, 5 મિનિટ અડધો કલાક રેલીમાં જોડાઈ ન શકતા હોઈએ, તો આપણે કયા સમાજમાં છીએ એ પણ આપણે જોવું પડે. આપણી વિચારધારા શું છે એ પણ આપણે જોવું પડે. જ્યારે બેન દીકરીની સલામતી માટે આટલા મોટા બણઘા ફૂંકવામાં આવતા હોય, ત્યારે આવી સરેઆમ ઘટનાઓ ગુજરાતમાં આ છેલ્લા એક મહિનામાં 4થી 5 ઘટનાઓ બની છે. કોઈ દીકરીને સળિયાના રોડ નાખીને મારી નાખવામાં આવતી હોય, કોઈ દીકરીને બેભાન હાલતમાં મૂકી આપવામાં આવતી હોય. આ ઘટનાઓ તો ઘણી બધી ઘટનાઓ તો બહાર જ પડતી નથી, થોડી ઘટનાઓ બહાર પડે છે. એમાં પણ સમાજની આ સિલેક્ટિવ જાગૃતતા હોય કે ચોક્કસ કોમ સાથે ચોક્કસ કોમ હોય તો ઉબાળો કરવાનું, ચોક્કસ કોમની વ્યક્તિ હોય કે ચોક્કસ ફલાણી હોય તો ઉબાળો કરવાનું, અને નકર આપણે મૌન રહેવાનું અથવા તો બસ ખોટું થયું છે એટલું કહી અને બેસી રહેવાનું, આ ક્યારે પણ યોગ્ય નથી. આજે ગોધરાની ઘટના, ગોધરાની દીકરી સાથે ઘટના બની છે, કાલે બીજા સાથે બની શકે છે. તો સમાજના દરેક વર્ગના દરેક પ્રબુદ્ધ વ્યક્તિઓએ, દરેક જે યુવાનો ખમતીદર છે એમને મા બેનની રક્ષણ માટે આવી રીતે આવારા તત્વો સામે થવું પડશે.
અને આવી ઘટનાઓ પુનઃ ન પામે તે માટે તંત્રે ચોક્કસ વ્યવસ્થા કરવી પડશે. એટલા માટે હું આગ્રહભરી વિનંતી સાથેનો આ એક વિડીયો આપની સમક્ષ મૂકું છું, તો આપ આને યોગ્ય પ્રતિસાદ આપજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારી ચેનલને લાઈક આપો અને અમારા જે આવા સમાજને લગતા કે તંત્રને લગતા જે વિડીયો છે, જે અમારા અંગત સ્વાર્થ માટે નથી પણ એક જાગૃતિ માટેના એક વિડીયો છે અને જાગૃતિ માટેનો અવાજ છે, તો એને આપ ચોક્કસ પ્રોત્સાહન આપો એ જ અભ્યર્થના છે. જય માતાજી.